તો મિત્રો, તમે જે ડેમોમાં રીલ્સ જોઈ એકદમ નવી સ્ટાઇલ, મિત્રો તમે એ રીતને તમારા નામની રીલ્સ બનાવવા માંગતા હોય તો મિત્રો તમારે અલાઇટ મોશન એપની જરૂર પડશે. તો ચલો મિત્રો, હું તમને રીલ્સ બનાવતા શીખવાડી દઉં. તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે જેમ કે આ રીતનો ઇન્સ્ટાગ્રામ રીલ્સ એડિટિંગ, મિત્રો આ રીતનો જે ફૂલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાનો છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો તમારે એડ કરી પછી તમારે ઓપન કરવાનું છે ફૂલ પ્રોજેક્ટ. તો મિત્રો તમે ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો તમારે સૌથી પહેલાં આ રીતના થોડું આપણે ખેંચવાનું છે. મિત્રો તમે પાછળની સાઈડ ખેંચશો એટલે તમને અહીં નામ લખેલું જોવા મળશે. તો ખાલી તમારા નામ ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમારે એડિટમાં જઈ અને મિત્રો તમારે જે નામ છે એ તમારે કાઢી નાખવાનું છે. અને મિત્રો તમારું જે નામ હોય એ તમારે લખી દેવાનું છે. તમે જે નામનું તમે રીલ્સ બનાવવા માંગતા હોય એ નામ લખવાનું છે. તો હું મિત્રો મારા ફ્રેન્ડનું નામ લખી લઉં છું, જેમ કે મિત્રો રીતેશ લખી લઉં છું. તો તમે જોઈ શકો છો પહેલી બી સાઈડ મિત્રો આપણે તમારે બધા અક્ષર પહેલી બી સાઈડ પાડી દેવાના છે, આ રીતના લખી દેવાનું છે. મિત્રો હું ફટાફટથી લખી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના નામ લખી હવે તમારે અહીંથી ખરા નિશાની પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારો જે રીલ્સ છે મિત્રો તમારું આ રીતના જેમ કે બની ગઈ છે, જેમ કે કમ્પ્લીટ થઈ ગઈ છે, રેડી. તો હવે તમારે કશું કરવાનું છે, તમારે અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે. મિત્રો તમે આ રીતના કોઈ પણ નામનું તમે રીલ્સ બનાવી શકો છો. તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો તમારા મિત્રોને શેર કરજો મિત્રો આ વિડીયો.